આ જ્યાં સરકારી જગ્યા છે, કમ્પાઉન્ડ, જેમ કે આ જગ્યા ડ્રાઈવે છે, આ જગ્યા ઘરની પોતાની છે અને પછી રોડની પાછળ જે છે એ સરકારી જગ્યા છે, જે 5 ફૂટ જ હોય છે. ત્યાં આગળ આ માણસો કામ કરી રહ્યા છે. એ જે કચરો વાળી રહ્યા છે અને એ કચરો વાળીને જે નાખે છે, એ આમાંથી જે કચરો નાખે છે એ કચરો કેવી રીતે એ આ ઉપર આ ભૂંગળામાંથી કચરો નીકળશે. કચરો પેલા આ વાહનમાં નાખવામાં આવે છે. આ વાહનમાંથી આ કચરો ફેંકાઈ જાય છે, દેખાય છે, આ ફેંકાઈ જાય છે અને એની જોડે જે ગાડી પડી છે સામે, એ ગાડીમાં નખાય છે. કચરો ઉચકીને નાખવાની જરૂર નથી. એ કચરો જે આ બધા માણસો કચરો અહીં ભેગો કરીને અંદર નાખે છે એ અંદર ક્રશ થઈ જાય. આ પીળું મશીન છે, એનું નામ છે BANDIT, bandit એવું મશીનનું નામ છે. એ એક બ્રાન્ડ હશે, પણ એનાથી એ કચરો જે આ લોકોએ ઝાડના, વૃક્ષના ડાળા, પાંદડા જે પડ્યા હોય એ છે. અને જે સાવરણા છે વાપરવામાં આવે છે એ સાવરણા ધાતુના છે કે અને ફટાક દઈને આ લોકો ભેગા કરે છે. બીજું, જે ધૂળ ભેગી થઈ છે એ કચરો વાળવા માટે બ્લોઅરથી ઉડાડે છે. આ ભાઈ જે દેખાય છે એ બ્લોઅર લઈને ફરે છે. અહીંયા બધી જ, જો એ જે માણસ જાય છે એ બ્લોઅરથી જમીનને સાફ કરી રહ્યા છે. આ અહીંની આપણે જેને મ્યુનિસિપાલિટી કહીએ એ આ સરકારી માણસો છે અને મશીનની મદદથી મોટું કામ ઝડપથી કરીને જતા રહે છે. હાથ બાથ બગાડવાના હોતા નથી. આ એ ચાલી રહ્યું છે અને આ ગાડી ઊભી હોય તો આવી લાઇટ અચૂક જ ઝબક્યા કરે. અને એ આ અમેરિકાની જે સિસ્ટમ છે, આ દેશમાં બધું મશીનથી થાય છે, પરફેક્ટ થાય છે અને એટલું ચોખ્ખું ચણોઠી જેવું કરતા હોય છે. નીચે પેલો માણસ બેઠેલો આપણે જોઈ શકાશે કે એ બારીક કામ કરી રહ્યો, વેઠ ઉતારવાની નહીં. એ અહીંયા કોઈની પાસે ટીપ ના માગે, આજુબાજુ જુએ નહીં અને બસ એનું કામ છે સફાઈ કરવાનું, એટલે કર્યા જ કરે. કોઈ જ્યાં જેના ઘર આગળ હોય એણે આવીને એને રિક્વેસ્ટ કરવી પડે, જરા હરખું કરી દે ભાઈ, ચા પીવી છે, ચા. Nothing doing. એ એનું કામ છે, એ એનું કામ કરે અને અહીંયા કોઈ ટેન્શન નહીં. અહીંયા તો આ આપણે જોઈ શકીએ છીએ કે દેખાય છે કે આ માણસ એનો એક કે એક કચરો લે છે, એના હાથમાં મોજા પહેરેલા છે અને એ હવે એનું કામ પૂરું થઈ ગયું. એ રીતે કચરો જે નાનો કચરો છે એ છે આ નાખે છે. એટલે અહીંયા જે સિસ્ટમ છે, એટલું જ મોટું કામ ગણતરીની મિનિટોમાં પતાવી દેવામાં આવે છે. માટે આ દેશ બહુ સ્વચ્છ રહે છે. ખરેખર તો ઇન્ડિયામાં પણ માણસો ભલે વધારે હોય, પણ જો મશીનરીનો ઉપયોગ કરવામાં આવે તો ત્યાં પણ આવું જ કામ થઈ શકે. અને આ કામ કરનારા માણસોને કોઈ, એ લોકો સફાઈ કર્મચારી છે, એટલે એને કોઈ નીચી નજરે નથી જોતા હોતા. એને પણ એટલું જ રિસ્પેક્ટ કે જેટલું બધા અહીંયા એકબીજાને રિસ્પેક્ટફુલી વાત કરતા હોય છે. એ કોઈ એટીટ્યૂડ બતાવતા હોતા નથી. એટીટ્યૂડ એક જ લવેબલ એટીટ્યૂડ. અને આ લોકો ચોક્કસ ડ્રેસ કોડ છે. આ લોકો જે માણસો કામ કરે છે એમને આના લગતું થોડું એ લોકોને ભણાવવામાં, એ લોકોએ કોર્સિસ કર્યા હોય, જેની ટ્રેનિંગ લીધી હોય, ભણ્યા હોય, ત્યારે અમને આમાં નોકરીએ રાખ્યા હોય છે. તો આ અમેરિકાનો એક વીડિયો, અમેરિકાની લાઈફ માટેનો.